શું કરે તું?
હા, હું વજન હું વજન કાંટાનો ધંધો કરું.
તું શું કરે અત્યારે? તો ભણતો નહીં તું?
ભણું ને?
ભણે છે? કઈ સ્કૂલમાં ભણે
સરસપુર ગુજરાતી શાળા નંબર અગિયાર,
અને કયા ધોરણમાં ભણે?
આઠમું.
તો પછી આ તારે કેમ વજન કાંટાનું કમાવવું પડે? પપ્પા નહીં?
પપ્પા છે, પણ એમનો એક હાથ કપાઈ ગયેલો છે અને એક હાથ હાથે તો છે, પણ આ એક આંગળી નથી.
હમ
આ એક આંગળી છે છે આ એક આંગળી છે.
એક આંગળી જ છે, પંજો આખો નથી, અંગૂઠો નહીં, આંગળીઓ નહીં.
હા, એ એક્સિડન્ટ થયેલો.
હા, તો એક્સિડન્ટ થયો હતો.
હમ.
હા, તો એ ઘરે ઘરે જ રહે
ના, એ વજન કાંટો લઈને બી વજન કાંટો લઈને જ જાય.
એમ? એ ક્યાં?
કૃષ્ણનગર, કૃષ્ણનગર અલગ બેસે.
અરે અલગ બેસે ને? અચ્છા, તો એ સાયકલ તો નહીં ચલાવી શકતા હોય ને?
સાયકલ તો નહીં ચલાવી શકતો.
ચાલતા જતા હશે, રિક્ષામાં જાય ક્યાંક.
હા, ચાલતા જતા હશે રિક્ષામાં.
હા, તો હા, અને તું કયા ધોરણમાં ભણે છે?
એ તો મને બી નહીં ખબર.
આઠમામાં?
આઠમામાં.
હા, તો આ તારે કોમ્પ્યુટર લેવાનું છે, તો એના માટે શું, શેના માટે કોમ્પ્યુટર લેવાનું?
સ્ટડી માટે.
સ્ટડી માટે, એટલે પ્રોજેક્ટ.
પ્રોજેક્ટ.
તારે કઈ શાળા છે?
સરસપુર ગુજરાતી શાળા નંબર અગિયાર,
અગિયાર. એ ક્યાં આવી?
આ ભૂમિ પાર્કની બાજુમાં ની બાજુમાં.
ભૂમિ પાર્ક. ક્યાં આવી ભૂમિ પાર્ક?
આ અનિષ્ટા.
અનિષ્ઠા જ વાવ છે ત્યાં, ખોડિયાર વાવ પાસે
હા હા હા, એની ભૂમિ પાર્કની બાજુમાં નવી બની ને.
સામે રાધારમણ ફ્લેટ છે, ત્યાં અમારે ઓલો ભાઈ છે એક, ઓલું કોમ્પ્યુટરનું બધું કામ કરે ઓનલાઈન, આધાર કાર્ડનું કામ ને બધું.
હા, બસ. હા
જોયું દુકાન એ ટુ ઝેડ?
હા હા
હા, ત્યાં છે ને પ્રદીપ નામ હશે, પ્રદીપને મળજે કે મુકેશ કાકા મળ્યા હતા, એને તું મળજે.
હા હા હા.
હા, પ્રદીપભાઈને
તો પછી હું કહું એ
કહેજે ને ખાલી તું પછી કે મુકેશ કાકા મળ્યા હતા, તમને મળવાનું કીધું છે, એમ તારે ખાલી કહેવાનું. એટલે શું કહે છે તું મને કહેજે. તું અહીંયા આવવાનો ને વારંવાર આ દુકાને તો તું આવવાનો ને?
હા,
શું અહીંયા તું કેમ અહીંયા આવે છે?
અહીંયા હું કોમ્પ્યુટર માટે આવું.
કોમ્પ્યુટર લેવા માટે?
હા,
હા, તો કા આ સુજલભાઈ તને કોમ્પ્યુટર આપવાના છે, કેવી રીતે આપશે?
હું આ જેટલા થાય ને મારેથી વજન કાંટેથી જેટલા થાય ને જમા, એના અડધા અહીંયા આપીશ ને અડધું મારું ઘર ચલાવીશ.
બરાબર, તો તને ત્રણ હજાર રૂપિયામાં કોમ્પ્યુટર આપી દેશે?
હમ.
એટલામાં આવે નહીં હો. આ સુજલભાઈ, હા, સુજલભાઈ છે ને બહુ સેવાભાવી માણસ છે, એટલે એ આઈસ્ક્રીમ ખવડાવવા નીકળી પડે જન્મદિવસે, એ બધું કરે, સમજ્યા?
આવે.
એના એના જન્મદિવસે, છોકરીના જન્મદિવસે બધાને જમાડવા અને આ સારું સારું ખવડાવવા નીકળી પડે. જ્યાં જ્યાં ઝૂંપડપટ્ટીને એવું બધું હોય ને ત્યાં, કે જે લોકોને આવું બધું ખાવા ન મળતું હોય એવા લોકોને ખવડાવીને આનંદ મેળવે અને તમારા જેવા લોકોની સ્માઇલ લે. હે, સ્માઇલ મળે તો અમને બી આનંદ થાય. તારું આ કોમ્પ્યુટર વહેલામાં વહેલું મળી જાય એવી આપણે આશા રાખીએ અને હું થોડીક આ વિડીયોના માધ્યમથી તને થોડાક રૂપિયા આપણે ભેગા કરાવીએ. પણ તું તારો છે ને ઈમાન છોડતો નહીં હો. હા, કોઈ તને આપે તો જેમ આ મહારાજે કીધું ને કે ભાઈ હું તમારા પૈસા વળતર સાથે, વળતર નહીં તો તમારા હતા એ હું પાછા આપીશ, સારો પગભર થઈશ, કમાઈશ, એટલે બરાબર.
ફ્રીનું ક્યારેય નહીં લેવાનું કોઈનું.
અને અને પપ્પાને નાના ભાઈને સાચવવાના, બરાબર.
તારું નામ?
યુવરાજ.
પછી?
પૂરું નામ બોલ.
મંગાભાઈ પરમાર.
યુવરાજ મંગાભાઈ પરમાર.
બરાબર.
બરાબર ને? આપણે કંઈક કરીશું, બરાબર ને? પછી ક્યારે મળીશું પાછા?
કાલે.
કાલે. વાહ ભાઈ વાહ, ચાલો.